નમસ્કાર, Nirmana News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવાની. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કન્યાકુમારીમાં વડાપ્રધાન NarendraModi નું પિસ્તાળીસ કલાકનું મેડિટેશન. વિવેકાનંદ રોડ મેમોરિયલમાં મોદીના પિસ્તાળીસ કલાક આવા રહેશે. માત્ર નારિયેળ પાણી અને દ્રાક્ષનું જ્યુસ લેશે. બે હજાર સુરક્ષાકર્મીઓ ખડે પગે. સુરત કેનાલ રોડ ઉપર આવેલા પોલારિસ મોલની પાંચસો દુકાનો કરાઈ સીલ. ફાયર દ્વારા દુકાનો સીલ કરતા ફાયર સેફ્ટીના સાધન લેવા પડાપડી. અત્યાર સુધી ફાયર સેફ્ટીનો હતો અભાવ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે આવશે Gujarat. સોમનાથ મહાદેવના દર્શનાર્થે આવશે Gujarat. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને પણ કરશે સમીક્ષા બેઠક. સમાચારો વિગતવાર જોઈએ તો અમદાવાદથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર લોકોના જીવને જોખમ કરે તેવી બાબત સામે આવી છે. સીજી રોડના એડવર્ટાઇઝર બોર્ડ ઉપર મોતના સળિયા લટકતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બોર્ડ ઉપર ખુલ્લા સળિયા રાખવામાં આવ્યા છે, ત્યારે વાવાઝોડું આવે તો ગમે ત્યારે તે નીચે પણ પડી શકે છે. ત્યારે કોઈને નુકસાન થાય, કોઈના જીવને નુકસાન થાય તો આખરે જવાબદારી કોની તેવા સવાલ સામે આવી રહ્યા છે. શું એએમસી તંત્ર એડ એજન્સી સામે કડક કાર્યવાહી નથી કરવા માંગતી તેવા પણ સવાલ લોકોના મનમાં જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો છે સળિયાના, અમદાવાદના આ દ્રશ્યો કે જ્યાં સીજી રોડ ઉપર એડવર્ટાઇઝમેન્ટ બોર્ડની ઉપર મોતના સળિયા મૂકેલા જોવા મળી રહ્યા છે. બોર્ડ ઉપર આ ખુલ્લા સળિયા રાખવામાં આવ્યા છે. ત્યારે હવે થોડોક જ સમય બાકી છે, ચોમાસાનું આગમન થશે અથવા તો પછી વાવાઝોડું આવે તો આ સળિયા ગમે ત્યારે નીચે પણ પડી શકે છે. ત્યારે નીચેથી પસાર થતા લોકોના જીવને નુકસાન થાય, જોખમ ઊભું થાય તો આખરે જવાબદારી કોની તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. શું એએમસી તંત્રને આ સમગ્ર બાબતની જાણ નથી? શું એએમસી તંત્ર એડ એજન્સી સામે કડક કાર્યવાહી નથી કરી શકતું અથવા તો પછી કાર્યવાહી ક્યારે કરવામાં આવશે તેવા પણ ઘણા સવાલ છે કે જે હાલ સામે આવી રહ્યા છે. અમદાવાદના આ દ્રશ્યો, સીજી રોડના આ દ્રશ્યો કે જ્યાં એડવર્ટાઇઝમેન્ટના બોર્ડ ઉપર મોતના સળિયા ખુલ્લા મૂક્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કોઈ પણ પરિસ્થિતિ થાય, જોરથી પવન ફૂંકાય કે વાવાઝોડું આવે ના સળિયા નીચે
विवेक राजपूत।
विवेक भाई, जिस हिसाब से यहाँ पे सीजी रोड को एजेंसी, एड एजेंसी या तंत्र की लापरवाही दिखी गई है, आ, क्या कहोगे उसके लिए? और आपने कंप्लेंट भी की है, क्या अभी तक हुआ और कितने दिन से ये आ, यहाँ पे पड़ा?
ये तीन चार दिन से तो मैं देख रहा हूँ। उसके बाद मैं अपने तरीके से पहले उनसे कांटेक्ट करने का कोशिश किया, पर कोई रिस्पॉन्ड नहीं है। एडवर्टाइज एजेंसी जो है उनसे भी संपर्क किया, करने का कोशिश किया, कोई रिस्पॉन्ड ही नहीं है। फिर ये जो आता है ना इनका गवर्नमेंट का वन थ्री थ्री ऐसा कुछ है, उस पर भी कांटेक्ट करने का कोशिश किया, No response. ये अभी एक बाबा जो आएगा, एक जोर का हवा आएगा, झोंका आएगा, बहुत बड़ी लापरवाही हो सकती है। लापरवाही तो है ही, जिनका भी किया हुआ है, किसी के भी सीने में लग जाए, कुछ भी हो सकता है, आप देख सकते हैं। बस ऐसा है, फिर आपसे संपर्क हो पाया, फिर आपको मैं बुला लिया, बस ऐसी बात है।
Okay okay.
નથી આવ્યા ત્યારે વાવાઝોડું આવે ત્યારે આ સળિયા ગમે ત્યારે નીચે પડી શકે તેમ છે. તો તંત્રનું ધ્યાન જ્યારે દોરવામાં આવ્યું છે ત્યારે તંત્ર દ્વારા હવે કામગીરી કરવામાં આવે તેવી પણ લોક માંગ છે, કારણ કે એએમસી તંત્ર એડ એજન્સી સામે કડક કાર્યવાહી આખરે ક્યારે કરશે તે એક સવાલ છે. અમદાવાદના આ દ્રશ્યો, સીજી રોડના આ દ્રશ્યો કે જે એડવર્ટાઇઝમેન્ટના બોર્ડ ઉપર સળિયાને ખુલ્લેઆમ મૂકી દેવામાં આવ્યા છે. સ્થાનિકો દ્વારા તંત્રનું ધ્યાન પણ દોરવામાં આવ્યું છે, કમ્પ્લેન કરવામાં આવી છે, ફરિયાદ કરવામાં આવી છે, છતાં પણ તંત્ર દ્વારા તે ફરિયાદોને સાંભળવામાં નથી આવતી તેવું સ્થાનિકો કહી રહ્યા છે. ત્યારે માત્ર એક વાવાઝોડું દૂર એક દુર્ઘટના હોઈ શકે એવું પણ સ્થાનિકો માની રહ્યા છે, કારણ કે જો વાવાઝોડું આવે તો આ સળિયા ગમે ત્યારે નીચે પડી શકે તેમ છે અને ત્યાંથી કોઈ પસાર થતું હોય અને તેને ઈજાઓ પહોંચે તો આખરે જવાબદાર કોણ, તે સવાલ હાલ ઊભો થઈ રહ્યો છે. એએમસી તંત્રને જ્યારે જાણ કરવામાં આવી છે છતાં પણ એડ એજન્સી સામે કોઈ કડક કાર્યવાહી શા માટે નથી કરવામાં આવતી તેવું પણ હવે લોકો પૂછી રહ્યા છે, કારણ કે જો આવી દુર્ઘટના બની જાય ત્યારબાદ શું તંત્ર સફાળું જાગશે અને દર વખતે જોતા આવ્યા છીએ.
અમદાવાદમાં અનેક જગ્યાએ હોર્ડિંગ્સ લાગેલા હોય છે. વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા મુંબઈમાં જે હોર્ડિંગ્સ પડ્યું હતું તેને લઈને એસ્ટેટ વિભાગ દ્વારા વિવિધ જગ્યાએ હોર્ડિંગ્સ જે ચેક કરવાની કામગીરી જે છે તે ચાલુ કરવામાં આવી હતી. સીજી રોડ ઉપર આવેલા જે આ હોર્ડિંગ્સ લાગેલું છે તેના ઉપર ખુલ્લા મોતના જે સળિયા જે છે તે ઉપર પડેલા છે. વાત કરવામાં આવે કે જો વાવાઝોડું આવે તો ઉપર રાખેલા જે સળિયા છે ગમે ત્યારે નીચે પડી શકે છે અને નીચે જે અવરજવર કરતા વાહન ચાલકોને કોઈ પણ જાતની જાનહાનિ જે છે તે થઈ શકે છે. તંત્ર દ્વારા ક્યારે એડ એજન્સી સામે પગલાં ભરવામાં આવશે તે જોવું રહેશે, પરંતુ અત્યારે તો તાત્કાલિકપણે તંત્ર દ્વારા આ જે સળિયા ખુલ્લા છે તે ઉતારી પાડવામાં આવે, જેથી કરીને કોઈ પણ જાતનું જાનહાનિ ન થાય અને સાથે જ જ્યારે પણ જો વાવાઝોડું આવે તો તેને લઈને ખુલ્લા પડેલા જે સળિયા જે છે તે નીચે ન પડે, જેને લઈને કોઈ પણ જાતની જાનહાનિ ટળી શકે. તો તંત્ર દ્વારા વહેલી તકે આ સળિયા નીચે ઉતારી લેવામાં આવે તેવા અહીંયાના સ્થાનિકો પણ જણાવી રહ્યા છે. સ્થાનિકોએ અનેકવાર કોર્પોરેશનમાં પણ ફરિયાદ કરી છે, છતાં પણ કોઈ પણ જાતની જે કામગીરી છે તે કરવામાં આવી નથી. શું તંત્ર કોઈ મોટી જાનહાની થાય તેની રાહ જોવે છે તે જોવું રહ્યું. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો સ્થાનિકો દ્વારા પણ એ જ માંગ કરવામાં આવી રહી છે કે આજે ખુલ્લા સળિયા રાખવામાં આવ્યા છે તે વહેલી તકે નીચે ઉતારી લેવામાં આવે, એટલે જો કોઈ દુર્ઘટના બનવાની પણ હોય તો તે પણ ટળી જાય. રાજકોટમાં વેકેશનની મજા માણતા બાર બાળકો સહિત અઠ્યાવીસ લોકોની જિંદગી આગમાં ભૂંજાઈ ગઈ. પરિવારજનોને તો એ પણ નથી ખબર કે પોતાના બાળકોના મૃતદેહ ક્યાં છે. પરંતુ આ ઘટનામાં રાજકોટ કોર્પોરેશનની પણ એટલી જ બેદરકારી સામે આવી છે. જેમ કે ટીઆરપી ગેમ ઝોનમાં ફાયર એનઓસી જ ન હોવાનો મોટો ખુલાસો સામે આવ્યો. એટલું જ નહીં, કેટલાય સમયથી ચાલતા આ ગેમ ઝોનનું આજ દિન સુધી ફાયર સેફટીની અરજી પણ નથી કરાઈ. ત્યારે હવે રાજ્યમાં તંત્ર એલર્ટ મોડમાં આવ્યું છે અને ઠેર ઠેર એનઓસી લાયસન્સની ચકાસણી થઈ રહી છે. ત્યારે જામનગરમાં વીસ જેટલા ખાણીપીણીના સ્થળો પર ફાયર એનઓસી, બાંધકામની પરવાનગી સહિતના મુદ્દાઓને લઈને સીલ કરવામાં આવ્યા છે. જેમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા જામનગરની ભાગોળે ઠેબા ચોકડી નજીક આવેલ સુપર ફેમિલી રેસ્ટોરન્ટ પણ સીલ કરવામાં આવી. તો ગોંડલમાં પણ પ્લે અગેન ફન ઝોનના સંચાલક સામે જેતપુર મામલતદાર કચેરીના ઇન્ચાર્જ સર્કલ ઓફિસર ફરિયાદી બન્યા હતા. આ ગેમ ઝોન લાયસન્સ વગર ચાલતું હોવાની, ચેકિંગ દરમિયાન ગેમિંગ ઝોનની ફાયર એનઓસી ન હોવાની અને આકસ્મિક બનાવ બને તો બહાર નીકળવા માટે એક જ રસ્તો હોવાથી કેવિન જયસ્વાલ સામે સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. રાજકોટની દુર્ઘટના બાદ ભાવનગર શહેરના વિવિધ વિસ્તારોમાં ફાયર ટીમ એક્શન મોડમાં આવી છે અને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે ભાવનગરના ફાયર વિભાગની ટીમ હલુરિયા ચોક, દિવાનપરા વિસ્તારમાં કામગીરી માટે પહોંચી તે સમયે હોબાળો થયો હતો. ફાયર વિભાગની કામગીરીથી અસંતોષ માનીને વેપારીઓ દ્વારા પોતાના વેપાર ધંધા બંધ કરવામાં આવ્યા. વેપારીઓએ પોતાનો રોષ વ્યક્ત કરતા કહ્યું કે ફાયર વિભાગ દ્વારા અગાઉ નોટિસ આપીને જાણ કરવી જોઈતી હતી, ત્યારબાદ આ સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવત તો વાંધો ન હતો. ઉનાળાની કાળઝાળ ગરમીથી રાહત મેળવવાની સાથે જ મોજ મસ્તી કરવા માટે હાલમાં વોટર પાર્કનું નાના મોટા સૌને ઘેલું લાગ્યું છે. એમાં પણ મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર મહેસાણા નજીક આવેલા વોટર પાર્કની જ વાત અનોખી છે. મહેસાણાથી સત્તર કિલોમીટર અને અમદાવાદથી ત્રેપન કિલોમીટર દૂર આવેલો શંકુઝ વોટર પાર્ક એ Gujarat ની સાથે ભારતભરમાં જાણીતો છે. થોડા સમય પહેલા જ નવીનીકરણ કરવામાં આવેલા શંકુઝ વોટર પાર્કમાં વિશ્વ કક્ષાની રાઇડો શરૂ કરાઈ છે. શંકુઝ વોટર પાર્કની ક્રેઝી નદીએ પ્રવાસીઓને ઘેલું લગાડ્યું છે.
વોટર પાર્કની અંદર એક કિલોમીટર લાંબી ક્રેઝી નદી બનાવવામાં આવી છે, જેમાં પ્રવાસીઓ રિવરફ્રન્ટની મજા માણી શકે. આ સાથે જ વિવિધ અને અવનવી રાઇડો પ્રવાસીઓને સુરક્ષા સાથે રોમાંચનો અનુભવ પણ કરાવે છે. આથી જ શંકુઝ વોટર પાર્ક પાણી સાથે ધીંગામસ્તી કરવા પ્રવાસીઓમાં અનેરું આકર્ષણ ધરાવે છે.
આપણે રાઇડ્સ તો જે બે હજાર અઢારમાં જ્યારે આપણે રેનોવેશન ચાલુ કર્યું ને જે નવી રાઇડ્સ લાવ્યા છે, બધી ઇન્ટરનેશનલ રાઇડ્સ છે, બધી જ વ્હાઇટ વોટર કંપનીની આપણે કેનેડાથી રાઇડ્સ પ્રોડ્યુસ કરેલી છે અને ફૂલ સેફ્ટી સાથે આપણે વોટર પાર્ક ચલાવીએ છીએ. નવીનતામાં તો જે અત્યારે સેફ્ટીના ઇશ્યુઝ બધે ચાલી રહ્યા છે, આપણા ત્યાં એ ઇશ્યુ પહેલેથી આપણે ટેક કેર કરેલો જ છે, જેથી કરીને કોઈને, because each and every human life matters એવું અમારું માનવું છે. એટલે અમે જ્યારે નવો વોટર પાર્ક ડિઝાઇન કરેલો ત્યારથી જ અમે સેફ્ટી અને હાઇજીન પર સૌથી પહેલું ફોકસ રાખેલું કે જેથી કોઈને તકલીફ ના પડે ને કોઈ એવા ઇન્સિડન્ટ ના બને. જેટલા બી ગવર્મેન્ટ કમ્પ્લાયન્સીસ છે કે જે આપણે સ્ટ્રક્ચરના હોય, બીયુના હોય કે આપણી રાઈડો માટેના હોય, લાઇસન્સીસ હોય, ફાયરના લાઇસન્સીસ હોય છે, સિક્યોરિટી હોય છે, એ બધા પર આપણે પૂરતું ધ્યાન આપેલું છે. જે ગવર્મેન્ટ કમ્પ્લાયન્સીસ છે આપણે ટોટલી ફૂલફિલ કરીએ છીએ. કસ્ટમર્સને એ કહેવું છે કે અહીંયા આવો, વિચારો નહીં, ઝંપલાવી દો. આપણા ત્યાં ફૂલ સેફ્ટીનું ધ્યાન આપણે રાખેલું છે.
બહુ જ ફાઇન છે અહીંયા આગળ. અમે વર્ષોથી અહીંયા આવીએ છીએ એન્ડ અત્યારે ન્યૂ બનાવ્યું છે એમને, તો સેફ્ટી એન્ડ હાઇજીન બધું બહુ જ મસ્ત છે અને પ્લસ ગરમી છે, but we don't feel like that. It is really good. And food and all તો we have not tested yet, but I think so they have must have improved only, so we are feeling really good. બહુ જ ફાઇન. અત્યારે તો હાફ ડે થયો છે, but we are feeling very good.
Pre મોન્સૂનની planning શરૂ કરી દીધી છે અને વરસાદી પાણી જ્યાં પણ ભરાય છે તેવા નાળા અને ગટર અભિયાન શરૂ કર્યા હોવાનો મહેસાણા નગરપાલિકાનો દાવો છે. મહેસાણા નગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાનિંગના દાવા વચ્ચે મહેસાણા શહેરની મધ્યમાં એકમાત્ર વરસાદી પાણી નિકાલનું પાકું નાળું અત્યારે કચરા અને ગંદકીથી ખદબદી રહ્યું છે. વરસાદી પાણી નિકાલના તમામ સ્ત્રોતની સફાઈ કરી દેવામાં આવી હોવાનો મહેસાણા નગરપાલિકા દાવો કરે છે, પરંતુ વરસાદી પાણીનું એકમાત્ર પાકા નાળાની હજુ સફાઈ નથી થઈ. ત્યારે ચોમાસાની અગાઉ વરસાદી પાણીના નિકાલને પહોંચી વળવાનો પાલિકાનો દાવો આખરે કેટલો કારગર સાબિત થશે?
સફાઈ જે પર વરસાદી નાળા છે તેમજ ગટરો છે, એ ગટર ચેમ્બરની સફાઈ તેમજ વરસાદી નાળાની સફાઈ ચાલુ છે. વધુમાં જે મેઇન પોઈન્ટ છે કે જ્યાં પાણીનો ભરાવો થાય છે ત્યાં હિટાચી મશીન મૂકીને લગભગ બે થી ત્રણ દિવસમાં જે રાધનપુર રોડ ઉપરના નાળા છે કે અન્ય નાળા છે એમાં મશીનથી મશીન ઉતારીને સફાઈની કામગીરી કરવામાં આવશે. ખાસ તો રાધનપુર રોડ ઉપરનું જે વરસાદી નાળું છે કે જેમાં ઘણા બધા નાળા ખુલે છે, હવે એ નાળું ક્લોઝ હોય તો બીજે ભરાવાની શક્યતા રહે છે, એટલે એ નાળામાં આપણે હિટાચીમાં અત્યારે ડિમાન્ડ મૂકી છે. ટૂંક સમયમાં હિટાચી આવી જશે, ત્રણથી ચાર દિવસ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આણંદના ઉમરેઠમાં પાનેતર સોસાયટીમાં તસ્કરોનો આતંક સામે આવ્યો છે, જેમાં સ્ટેમ્પ વેન્ડર મકાન માલિક મરણ પ્રસંગે વડોદરા ગયા હતા. તે સમયે તસ્કરોએ લોખંડની જાળી તોડી ઘરમાં પ્રવેશ કરી તિજોરીઓ, બેડ, તમામ માલ મત્તા વેરવિખેર કરી નાખી. જોકે તસ્કરો રોકડ રકમ, ઘરેણા ન મળતા ભગવાનની ચાંદીની મૂર્તિ લઈ જતા ઉમરેઠ પોલીસે ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. કન્યાકુમારીમાં વિવેકાનંદ રોક મેમોરિયલમાં પીએમ મોદીની ધ્યાન સાધના ચાલુ છે. પીએમ મોદીએ ગુરુવારે સાંજે લગભગ છ વાગીને પિસ્તાળીસ મિનિટે વિવેકાનંદ રોક મેમોરિયલ ખાતે ધ્યાન શરૂ કર્યું, જે એક જૂનની સાંજ સુધી ચાલશે. પીએમ મોદીએ જ શિલા ઉપર બેસીને ધ્યાન કરી રહ્યા છે, જેના ઉપર વિવેકાનંદજીએ ધ્યાન કર્યું હતું. પિસ્તાળીસ કલાકના મેડિટેશન દરમિયાન પીએમ મોદી માત્ર લિક્વિડ ડાયટ જ લેશે અને આ દરમિયાન તેઓ માત્ર નારિયેળ પાણી અને દ્રાક્ષના જ્યુસનું સેવન કરશે. માહિતી અનુસાર આ દરમિયાન પીએમ મોદી મૌન વ્રત રાખશે અને ધ્યાન કક્ષમાંથી બહાર નહીં આવે. વિવેકાનંદ રોક મેમોરિયલ ખાતે પીએમ મોદીના પિસ્તાળીસ કલાકના રોકાણ માટે ભારે સુરક્ષા સહિત તમામ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. રાજકોટના ટીઆરપી અગ્નિકાંડમાં સત્યાવીસ જેટલા લોકોના મૃત્યુ થયા. આ ઘટનામાં જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરાયા બાદ તેમની ફરિયાદ પણ હવે દાખલ કરવામાં આવી છે. તો સસ્પેન્ડેડ અધિકારીઓના ઘરે અને ઓફિસે એસીબીએ તપાસ પણ હાથ ધરી છે. સાથે જ પોલીસ ભવન ખાતે આજથી પૂછપરછનો દોર પણ શરૂ કરવામાં આવ્યો છે. રાજકોટના chief fire officer Ivy Kher police ભવન પહોંચ્યા હતા. આઈએએસ, ત્રણ આઈપીએસની ડીજીપી તબક્કાવાર પૂછપરછ હાથ ધરાઈ છે. તત્કાલીન તમામ ટોચના અધિકારીઓને પણ પોલીસે તેડું મોકલ્યું છે. આ વચ્ચે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો કેસનો પ્રાથમિક રિપોર્ટ એસઆઈટીએ સરકારને સોંપ્યો. એસઆઈટીના પ્રાથમિક રિપોર્ટમાં અનેક મોટી બેદરકારીઓ સામે આવી છે, જેમાં ગેમ ઝોનમાં પહેલા માળે જવા આવવા માટે માત્ર એક લોખંડની ચાર ફૂટની સીડી હતી. દરવાજો બંધ થઈ જતા એ સીડી પરથી નીકળવું અશક્ય થઈ જતા વધુ લોકોના મૃત્યુ થયા હતા. રાજકોટમાં બનેલ અગ્નિકાંડની ઘટનાના દોષિતોને ફાંસીની માંગ સાથે સુરતમાં આંદોલન કરવામાં આવ્યું. તક્ષશિલા અગ્નિકાંડ, હરણી બોટ દુર્ઘટના, મોરબી બ્રિજની દુર્ઘટના, ટીઆરપી ગેમ ઝોનમાં દોષિતોને સજા થાય તેવી માંગ સાથે સમાજ સેવકો દ્વારા એક દિવસીય ઉપવાસ આંદોલન શરૂ કરાયું હતું. આ મામલે સરથાણાના પોલીસે સામાજિક કાર્યકરની અટકાયત પણ કરી.
સાહેબ, મારી એક જ લાગણી અને માગણી છે કે હાલના દિવસોમાં જ્યારે Gujarat માં દુઃખદ ઘટના ઘટી હોય અને એ ઘટનાના પડઘા પૂરા વિશ્વમાં ગુંજતા હોય, તો આપણે ગુજરાતી તરીકે, એક સામાજિક કાર્યકર તરીકે અમારી ફરજ આવે છે કે અમે જે લોકો આમાં કાળનો કોળિયો બન્યા છે, નિર્દોષ લોકોની જાન ગઈ છે, તેને અમે ન્યાય અપાવીએ. અને આમાં દોષિતોને અમારી એક જ લાગણી અને માગણી છે કે એને ફાંસીની સજા થાય, ઉપરથી નીચે સુધી કોઈ પણ આમાં દોષિત હોય. કેમ કે સાહેબ, Gujarat એ બહુ જ સહન કર્યું છે. તક્ષશિલા કાંડમાં જે વિદ્યાર્થીઓના મોત થયા છે સાહેબ, હરણી બોટ કાંડમાં જે નાના નાના ભૂલકાઓ મોતને ભેટ્યા છે, ક્યાં સુધી Gujarat સહન કરશે સાહેબ? કેમ કે આપણે જોયું તો ચાર વારે દરેક કામમાં સરકાર પોતાનો જશ લેવા આવી જાય છે, તો આમાં પણ સરકાર પોતાની જવાબદારી લે અને દોષિતોને ફાંસીની સજા આપે. મારું આંદોલન જ્યાં સુધી મારી માગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી મારું આંદોલન રહેશે. આજે હું ચોવીસ કલાકનું આંદોલન કરવાનો છું સાહેબ. ઉપવાસ પર બેસીશ અને જે મૃતક મૃતક વ્યક્તિના પરિવાર છે તેમને પૂરતું વળતર મળે. ચાર ચાર લાખે સાહેબ શું થવાનું? આજે મોંઘવારી છે અને એના સમયે છતાં બી જે લોકો કાળનો કોળિયો બન્યા છે તેને યોગ્ય વળતર આપવામાં આવે. અને સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા જે નાના નાના વેપારીઓ છે તેને પણ હેરાન કરવામાં ન આવે, તેને પણ થોડીક રાહત આપવામાં આવે. જ્યારે આ તંત્ર જ્યારે તરસ લાગે છે ત્યારે કૂવો ખોદવા જે નાટક કરે છે, જે તપાસના નામે જે ધતિંગ કરે છે, તે ધતિંગ અને નાટક બંધ થાય, કાયદેસરની કાર્યવાહી થાય અને Gujarat માંથી ભ્રષ્ટાચાર દૂર થશે તો જ મોંઘવારી કાબૂમાં આવશે.
રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ રાજ્યના તમામ જિલ્લાનું તંત્ર જાણે જાગ્યું છે, ત્યારે સુરતમાં શાસક પક્ષના દંડક ધર્મેશ વાણિયાવાલાનું ફૂડ કોર્ટ સીલ કરી દેવાયું હતું. ધર્મેશ વાણિયાવાળા દ્વારા પાલ રોડ ઉપર ગેલેક્સી સર્કલ પાસે નિયમોની વિરુદ્ધ ફૂડ કોર્ટ ચાલુ કરી દેવામાં આવ્યું હતું, ત્યારે ફાયર એનઓસી નહીં હોવા છતાં પણ તંત્ર દ્વારા ફૂડ કોર્ટ ચાલવા દેવામાં આવ્યું. પરંતુ રાજકોટની ઘટના બાદ ફાયર વિભાગ દ્વારા આ ફૂડ કોર્ટને સીલ મારી દેવામાં આવ્યું છે. મનપાના શાસક પક્ષના દંડકનું જ ફૂડ કોર્ટ સીલ થઈ જતા મનપા કચેરીમાં પણ ભારે ચર્ચાઓ ચાલી રહી છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં આજે રોડ ઉપર સાબરમતી ગેસની પાઇપલાઇનમાં અચાનક જ આગ લાગતા દોડધામ મચી. ચારે તરફ રોડ ઉપર વાહનો રોકાઈ ગયા હતા અને અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો. સાબરમતી ગેસ કંપનીના કર્મચારીઓ આવીને કોકને બંધ કર્યો હતો. જો કે ફાયર વિભાગને જાણ કરતા સ્થળ ઉપર પહોંચી આગ બુઝાવવાની કાર્યવાહી પણ હાથ ધરાઈ હતી. મહત્વનું છે કે સાબરમતી ગેસની લાઇનમાં આગ લાગવાનો આ બીજો બનાવ છે.
મહીસાગરના લુણાવાડાના સોનેલા ગામેથી શંકાસ્પદ ડીઝલનો જથ્થો ઝડપાયો છે. ચિરાગ બોરવેલમાંથી શંકાસ્પદ ડીઝલનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. લુણાવાડા ડીઆઈએસપીએ રેડ કરીને શંકાસ્પદ ડીઝલનો જથ્થો ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સોનેલા ગામ પાસે ખાનગી જગ્યાએ વીસ હજાર લીટરની કેપેસિટીવાળા ટાંકામાં અંદાજિત બસોથી ત્રણસો લીટર ડીઝલનો જથ્થો મળી આવ્યો છે. કોઈપણ જાતની પરવાનગી વગર શંકાસ્પદ ડીઝલનો જથ્થો રાખવામાં આવ્યો હતો અને ફાયર એનઓસી પણ ન હોવાના કારણે સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ છે. હાલ પકડાયેલા શંકાસ્પદ ડીઝલના સેમ્પલને એફએસએલમાં મોકલી તપાસ શરૂ કરતા અન્ય પેટ્રોલ પંપ માલિકોમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે.
આજરોજ મોડાસા ગોધરા હાઈવે પર મોટા સોનેલા નજીક ચિરાગ બોરવેલનું એક ગોડાઉન આવ્યું છે. પોલીસને બાતમીના આધારે ત્યાં રેડ કરવામાં આવી અને આશરે ત્રણસો લીટર જેટલું શંકાસ્પદ ડીઝલ ઝડપી પડાવવામાં આવ્યું છે. પોલીસની રેડ દરમિયાન ત્યાં બસો વીસ હજાર લીટરની એક ટાંકી પણ મળી આવી છે કે જેની કોઈ પણ પરમિશન નહોતી, જેથી પોલીસે આ ટાંકી પણ સીલ કરી છે. ઉપરાંત આ ત્રણ દિવસ પહેલાં ચિરાગ બોરવેલ તરફથી ચોવીસ હજાર લીટરનું લાઇટ ડીઝલ ઓઇલ મંગાવવામાં આવ્યું હતું અને આ જથ્થો ક્યાં ઉપયોગમાં કરવામાં આવ્યો તેની પણ તપાસ ચાલુ છે અને એના ભાગરૂપે પોલીસે ચિરાગ ચિરાગ પેટ્રોલિયમ વિરણિયા ખાતેથી પેટ્રોલ અને ડીઝલનો સેમ્પલ પણ કલેક્ટ કર્યો છે અને આગળની તપાસ પોલીસ દ્વારા ચાલુ છે. આજે ચિરાગ બોરવેલનું ગોડાઉન છે મોટા સોનેલા નજીક, ત્યાં અંડરગ્રાઉન્ડ ટાંકી હતી વીસ હજાર કિલોલીટર વીસ હજાર લીટરની અને એમાંથી આશરે ત્રણસો લીટર જેટલું આ શંકાસ્પદ ડીઝલનો જથ્થો મળી આવ્યો છે.
બનાસકાંઠામાં વડગામ તાલુકાના છાપી હાઈવે ઉપર કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં છાપી હાઈવે ઉપર નવીન પુલ બનાવવાની કામગીરી દરમિયાન ખીલસરીનું છાપરું અચાનક પડતા ચાર શ્રમિકો દબાઈ ગયા હતા. ખિલાસરી નીચે ચાર શ્રમિકો દબાતા અફરાતફરી મચી હતી. જો કે આસપાસના લોકોએ દબાયેલા શ્રમિકોને બહાર કાઢ્યા હતા. આ સમગ્ર ઘટનામાં છાપરું અચાનક પડતા ત્રણ શ્રમિકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, તો એક શ્રમિકને વધુ ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. શાળાઓમાં હાલ તો વેકેશન હોવાથી શિક્ષણની પ્રવૃત્તિ બંધ છે, પરંતુ પોતાનું સંતાન આજના સમયમાં ક્યાંય પાછળ ન રહે તે તમામ પ્રયાસો માવતર કરે છે. ક્યાંક એક્સ્ટ્રા ટ્યુશન ક્લાસીસમાં વહાલસોયા બાળકોને મોકલે છે, તો ક્યાંક ઇતર પ્રવૃત્તિઓ બાળકોને કરાવી વેકેશનનો સદુપયોગ વાલી કરતા હોય છે. ત્યારે નડિયાદમાં રહેતા અને નડિયાદ તાલુકાના વાલા ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા ગાંધીવાદી શિક્ષક હિતેશકુમાર બ્રહ્મભટ્ટે અનોખા વિચાર સાથે ઉનાળા વેકેશનમાં બાળકોના ભવિષ્યને લઈને ડગ માંડ્યો છે, જેમાં સાઠથી પંચોતેર જેટલા ગામના બાળકોને કુદરતના ખોળે એકઠા કરી બાળકોને પાયાનું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે.
Very good. Very good.
ઉનાળાના વેકેશનમાં અમે એક પ્રયાસ નામનો શૈક્ષણિક નવતર પ્રયોગ આદર્યો છે, જેમાં વિદ્યાર્થીઓના વાંચન, ગણન અને લેખનનો શૈક્ષણિક સ્તરનો સુધાર આવે એવો એક પ્રયાસ એ અમે આદરેલો છે. જેમાં પીપળાના ઝાડ નીચે પ્રકૃતિના ખુલ્લા સાનિધ્યમાં સાહીઠથી પાસઠ જેટલા વિદ્યાર્થીઓ દરરોજ આવે છે અને બે થી અઢી કલાક સુધી વાંચન, ગણન, લેખનનો પોતે સહયોગ આપી રહ્યા છે. સાથે સાથે એમના ભ્રમિત ચિત્રનું અવલોકન, ભાષા વિહાર, ભાષા સજ્જતા, અંકગણન, લેખન સાથે મગજની કસરત આપે તેવા અનેકવિધ પ્રયોગો હોંશે હોંશે કરી રહ્યા છે. યોગ, પ્રાણાયામ, પ્રાર્થના દ્વારા આ દિવસની શરૂઆત થઈ રહી છે. દરરોજ દિવસના અંતે તમામ વિદ્યાર્થીઓને પોષણયુક્ત નાસ્તો પણ અમે આપી રહ્યા છે. આ એક પ્રયાસની અંદર કેળવણી રથ એ મુખ્ય છે. પેડલ રિક્ષાને મોડિફાઈડ કરીને અમે કેળવણી રથ એ તૈયાર કર્યો છે. કેળવણી રથમાં શૈક્ષણિક સાધનો તથા વાંચન, ગણન, લેખનના અનેકવિધ શૈક્ષણિક સાહિત્ય મૂકેલું છે. વિદ્યાર્થીઓ તેમના ઘરેથી માત્ર હાથ હલાવતા આવે છે અને પ્રકૃતિના સાનિધ્યમાં પોતાનું ભાર વિનાનું ભણતર સાથે જીવન ઘડતર પણ પ્રાપ્ત કરી રહ્યા છે. અમારા આ પ્રેરક શૈક્ષણિક નવતર પ્રયોગમાં જિલ્લા શિક્ષણ તાલીમ ભવન કઠલાલ, ખેડા જિલ્લા શિક્ષણ સમિતિ નડિયાદ, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ નડિયાદ, એમના સીધા દોરવણી અને માર્ગદર્શન હેઠળના કાર્યક્રમ થઈ રહ્યો છે. સાથે ગામના સરપંચ શ્રી અશ્વિનભાઈ વાળંદ, ઉપસરપંચ શ્રી અશોકભાઈ પરમાર, રામજી મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય ભગવાનદાસજી મહારાજ, શાળા એસએમસીના અધ્યક્ષ શ્રી મફતભાઈ ભરવાડ તથા વાલ્લા શાળાના આચાર્ય શ્રી જયપાલસિંહજી ઝાલાનો ખૂબ સહયોગ અમને સાંપડી રહ્યો છે.
નાના ભૂલકાઓમાં વાંચન, લેખન અને ગણનની પ્રવૃત્તિ સતત કેળવાતી રહે તે માટે શિક્ષકે વેકેશનમાં દરરોજના ત્રણ કલાક બાળકો માટે ફાળવ્યા છે અને શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે શિક્ષકે બાળકોમાં આકર્ષણ થાય તે હેતુસર પેડલ સાયકલની કાયાપલટ કરીને ખાસ કેળવણી રથ તૈયાર કર્યો છે, જેમાં શૈક્ષણિક સાધનો, પુસ્તક, પેન, પેન્સિલ, શૈક્ષણિક સામગ્રી મૂકી છે અને રથ ગામની જુદી જુદી જગ્યાએ લઈ જાય છે અને બાળકો પણ મામાનું ઘર ભૂલીને નિયત કરેલી જગ્યાએ પહોંચી સવારથી આ રથની એકી ટસે રાહ જુએ છે. ચિરાગ પટેલ, Nirmana News, ખેડા.
ખેડાના સાયલામાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં અસામાજિક તત્વો નશો કરીને પોલીસને બેફામ શબ્દો બોલી ગાડીમાં બેસી ગયા અને ગાડીને લોક કરી દીધી. જો કે પીએસઆઈ સહિત પોલીસ અધિકારીઓ દ્વારા રોકાવ્યા બાદ પણ અસામાજિક તત્વો બહાર ન નીકળતા પોલીસે ગાડીની હવા કાઢી નાખી. ત્યારબાદ અસામાજિક તત્વે પોલીસ અધિકારી ઉપર ગાડી ચડાવવાનો પણ પ્રયત્ન કર્યો અને પોલીસે પીછો કરી વલોત્રી ગામ પાસે ગાડી ઉતારવા અન્ય સાથીદારોને બોલાવી લાકડીઓ દ્વારા પોલીસને પડકાર આપી ભાગી છૂટ્યા હતા.
ગઈકાલે સાંજના સમયે જ્યારે અમારો સ્ટાફ લિંબાસી તારાપુરવાળો જે રોડ રિપેરિંગ થઈ રહ્યો છે ત્યાં કલેક્ટર સાહેબના જાહેરનામા દ્વારા ડાયવર્ઝન આપવામાં આવેલું છે. હેવી વ્હીકલ એ રોડ ઉપર ન જાય તે માટેની ડ્યુટી ઉપર હાજર હતા. એ દરમિયાન વાલોત્રી ગામનો જે મફો ભરવાડ છે એ પોતાની મહિન્દ્રા થાર કાર લઈ અને ત્યાંથી નીકળ્યા હતા અને પોલીસ જોડે ભારે વાહનોને જવા દેવા માટે કોઈ પણ કારણ વિના રકઝક કરતા હતા અને પોલીસ જોડે ખરાબ શબ્દો અને ખરાબ ભાષામાં ગાળાગાળી કરી અને પોલીસની ફરજમાં અડચણ કરેલી. આ દરમિયાન ત્યાં હાજર જે કોન્સ્ટેબલ્સ હતા એ સ્ટાફે થાણા અધિકારીનો કોન્ટેક્ટ કર્યો. સરકારી ગાડી ત્યાં ડ્યુટી ઉપર હતી જગ્યા ઉપર અને થાણા અધિકારી એમની પ્રાઇવેટ ગાડી લઈને તાત્કાલિક પહોંચ્યા. જ્યારે ગયા ત્યારે વ્યક્તિ ઓલરેડી માથાકૂટ કરી રહ્યા હતા, એટલે એની ગાડીની બંને બાજુ બ્લોક કરી, એક બાજુ પ્રાઇવેટ ગાડી, એક બાજુ સરકારી ગાડી, અને આરોપીને ગાડીથી નીચે ઉતરવા માટે જણાવેલું, પરંતુ આરોપી ગાડીથી નીચે ઉતરતો નહોતો અને પોતાનો બકવાસ જે છે કન્ટિન્યુ ચાલુ રાખેલો અને પોલીસે એકદમ સંયમ મર્યાદામાં પોતાની કામગીરી ચાલુ રાખેલી. પરંતુ આજે મફા ભરવાડ છે ઓલરેડી ખૂબ ખરાબ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એણે પોતાની મહિન્દ્રા થાર ગાડી છે એના દ્વારા આગળ જે ગાડી હતી એને ટક્કર મારી અને નીકળી ગયા. એ દરમિયાન અમારા પીએસઆઈને ઘૂંટણના ભાગે ઈજા થયેલી અને ભાગવા બાદ પીએસઆઈએ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને પકડવા માટે પ્રયત્નો કરેલા. વાલોત્રી ગામની જે સીમ છે ત્યાંથી અમારી એક ટીમે રાત્રે ગાડી સાથે બે વ્યક્તિને પકડ્યા, પરંતુ જે ભરવાડ છે મફા ભરવાડ એણે પોતાના જાણીતા સંબંધીઓને આઠ દસ જણાને બોલાવી અને પોલીસ ચાર હતા એટલે એમની પાસેથી આરોપીને છોડાવી લીધેલા અને એમને ઈજા પહોંચાડેલી. એટલે ટોટલ બે ગુના દાખલ કરવામાં આવ્યા છે અને જે આરોપીઓ છે એમાં ચારેક આરોપી એવા છે કે જે ઓલરેડી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.